વડોદરાના પાદરાને જોડતા રોડ પર આવેલી ટાઈમ માઉઝર કંપનીમાં આગ ફાટી નીકળી હતી. લગભગ સાત કલાકથી વધુ જહેમત બાદ ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. ઉદ્યોગનગરી ભરૂચમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. ભરૂચના જંબુસરથી વડોદરાના પાદરાને જોડતા રોડ પર અરછદ ગામ નજીક આવેલી ટાઈમ માઉઝર નામની કંપનીમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી કંપનીમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ વડોદરા, ભરૂચ અને જંબુસરના ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન શરૂ કર્યો હતો. વિકરાળ આગને પગલે જંબુસરથી પાદરાને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી હતી. ફાયર ફાઇટરોએ લગભગ સાત કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ ફાયર સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, વહીવટી તંત્ર તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં આગ લાગવાના વારંવાર બનાવો બને છે, ત્યારે ફાયર સેફ્ટી અંગે તંત્ર દ્વારા કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે.